લોકશાહીનો આ સૌથી મોટો ઉત્સવ અને તેનો કાર્યક્રમ આજે હવે અઢી કલાકનો સમય બાકી રહ્યો છે, ત્યારબાદ જાહેર કરવામાં આવશે. તમને શું લાગી રહ્યું છે, કાર્યક્રમ કયા પ્રકારનો હશે, કેટલા તબક્કાઓની અંદર આ ચૂંટણી થઈ શકે છે?
જીલન, જો ગઈ વખતની વાત કરવામાં આવે, એટલે કે બે હજાર ને ઓગણીસની વાત કરવામાં આવે, તો બે હજાર ને ઓગણીસ પ્રમાણે ગુજરાતની અંદર જે વોટિંગ છે, વોટિંગ લગભગ એપ્રિલના સેકન્ડ અથવા થર્ડ વીકની આજુબાજુમાં આવી શકે છે અને સાથે કાઉન્ટિંગ જે છે એ મે મહિનામાં નું જે સેકન્ડ વીક છે તે દરમિયાન કાઉન્ટિંગ જે છે તે થઈ શકે છે. એટલે આ પ્રકારનું લગભગ પાંચથી સાત તબક્કાની વચ્ચે કહેવાય રહ્યું છે કે ચૂંટણી હશે અને સાથે સાથે પેટા ચૂંટણી પણ ગુજરાતની અંદર થવાની છે. એટલે પેટા ચૂંટણીમાં જે છ સીટ છે એ છ સીટ ઉપર શું થશે એ પણ દિલચસ્પ રહેશે. પરંતુ ઓવરઓલ જો લોકસભાની વાત કરવામાં આવે તો આ વખતે કોંગ્રેસ માટે સૌથી મોટી ચેલેન્જ જ એ છે કે છવ્વીસ જીરોનો જે દાવ બીજેપી રમે છે દર વખતે, કારણ કે અત્યાર સુધી બે વખત એવું થયું છે કે છવ્વીસે છવ્વીસ સીટ Bharatiya Janata Party લઈ ગઈ છે અને કોંગ્રેસ હવે આ છવ્વીસ જીરોનો જે રેટિંગ છે એ લોકોનું, એ રેટિંગને કઈ રીતે ડાઉન કરી શકે, એટલે કે કોઈ એક જગ્યાએથી અથવા કોઈ બે જગ્યાએથી સીટ કઈ જગ્યાએથી મેળવી શકે તેના માટેની રણનીતિ બનાવે. અને Bharatiya Janata Party પોતે છવ્વીસમાંથી છવ્વીસની સાથે સાથે લગભગ એવું કહી શકાય કે પાંચ લાખની જે લીડ છે તેનાથી જીતવાનો એક ટાર્ગેટ લઈને બેઠેલી છે. તો Bharatiya Janata Party પણ એ પ્રમાણેની રણનીતિ બનાવી રહી છે. પરંતુ હા, એટલું ચોક્કસ છે કે અત્યારે જે રીતના કેન્ડિડેટ કોંગ્રેસે અનાઉન્સ કર્યા છે, લગભગ સાત કેન્ડિડેટ કોંગ્રેસે અનાઉન્સ કર્યા છે, જેની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ બંનેનું જોવા જઈએ તો ટોટલ નવ કેન્ડિડેટ થાય છે. આ નવ કેન્ડિડેટની અંદર લગભગ એવા બેથી ત્રણ છે જે જગ્યાએ ખૂબ સારી એવી ફાઇટ જેને કહી શકાય કે અંદર અંદરની જે લડાઈ છે કે કઈ જગ્યાએ કોનું પલડું ભારું, કોંગ્રેસનું ભારે કે આમ આદમી પાર્ટીનું ભારે કે પછી ભારતીય જનતા પાર્ટીનું ભારે, એ પણ જોવાનું ખૂબ જ દિલચસ્પ હશે. આખો જે જંગ છે એ આના અલગ અલગ મુદ્દાઓ ઉપર લડાશે, કારણ કે આ લોકસભાની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણીના મુદ્દા અલગ હોય છે, પણ લોકસભાની ચૂંટણી છે તો લોકસભાની ચૂંટણીના મુદ્દા પણ અલગ હશે. અને ઓવરઓલ જોવાની પણ મજા આવશે કે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર વર્સિસ રેખાબેન ચૌધરીની આ લડાઈમાં ત્યાં શું થાય છે, સાથે ભરૂચનું જે છે કે મનસુખ વસાવા વર્સિસ ચૈતર વસાવા જે લડાઈ ચાલી રહી છે તેની અંદર શું થશે, સાથે અનંત પટેલ સામે ત્યાં આગળ પણ ભારતીય જનતા પાર્ટીના જે કેન્ડિડેટ છે એટલે ધવલ પટેલની આ એ લડાઈમાં શું થશે એ જોવાનું આ જે ત્રણ ચાર સીટ છે વધારે દિલચસ્પ બની ગઈ છે. જીલન.
જી બિલકુલ ગોપી, આ ઉપરાંત અત્યારે ગુજરાતની અંદર જે રીતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જે રીતે છે, આજે બંનેની ફરી એકવાર બેઠક પણ થવા જઈ રહી છે. ખાસ કરીને બેઠકો અંગે પણ બીજી કેટલીક બેઠકો ઉપર આમ આદમી પાર્ટી પણ ચૂંટણી લડવા માંગે છે, તે અંગે પણ રજૂઆત થશે તેવી પણ વાત ઈશુદાને આજે અમારી સાથે કરી છે. તો શું લાગી રહ્યું છે, આ સમીકરણો કઈ રીતે બદલાઈ શકે છે આ ચૂંટણીની અંદર?
બિલકુલ, જો જીલન, આ સમીકરણો બદલાઈ શકે છે. આ સમીકરણો એટલા માટે બદલાઈ શકે છે કે જે ગઠબંધન અત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ કર્યું છે, એ ગઠબંધનની અંદર એવી ઘણી એક કે બે સીટ છે. જો વિધાનસભાના ડેટા જોવા જઈએ તો દાહોદની સીટ, જેની અંદર આમ આદમી પાર્ટી સેકન્ડ નંબરની સીટ હતી અને કોંગ્રેસ જે છે થર્ડ નંબરની સીટ હતી, ત્યાં આગળ પાર્ટી હતી. તો આ દાહોદની સીટને લઈને એવું કહેવાય રહ્યું છે કે નરેશ બારિયા કરીને, નરેશ બારિયા જે છે એ ત્યાંથી ચૂંટણી લડવા માંગે છે. હવે એ ત્યાં આગળ દાહોદના આમ આદમી પાર્ટીના પોતે જિલ્લા પ્રભારી છે, તો તેમને ચૂંટણી લડવી છે. હવે આમ આદમી પાર્ટીએ ગઠબંધનમાં ગુજરાતમાં તો બે જ સીટ માંગી છે, પણ જો કોંગ્રેસ નરેશ બારિયાને, કારણ કે નરેશ બારિયાનું ઓવરઓલ પરફોર્મન્સ જોવા જઈએ તો ઘણું સારું છે દાહોદની અંદર, તો બની શકે કે કોંગ્રેસ એમના નામ ઉપર અગ્રી થઈ જાય. એના માટેની પણ આ એક મિટિંગ છે કે કારણ કે ઈસુદાન ગઢવીનું એવું કહેવું છે કે આમ આદમી પાર્ટી પાસે એવા ઘણા સારા કેન્ડિડેટ છે જેને જો ચૂંટણીના મેદાનમાં ઉતારવામાં આવે તો અલ્ટિમેટલી જે ગોલ છે એ ગોલ એક જ છે કે વિજય થવું, કે જીતવું. અહીંયાથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની જે છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાની હેટ્રિક છે તેને રોકી શકાય. એટલે બની શકે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ બંને ગઠબંધન કરી અને ભલે નેશનલ લેવલ પર ગઠબંધન જે છે તે માત્ર બે સીટ ઉપર થયેલું, પણ હા, એવું બની શકે કે આમ આદમી પાર્ટીના ઉમેદવારને કોંગ્રેસ ત્યાંથી ટિકિટ આપી શકે અને એના માટેની પણ આજે ચર્ચા થશે. સાથે સાથે કેમ્પેનિંગ કઈ રીતે રહેશે, કારણ કે ભરૂચની અંદર આપણે જોયું છે કે કઈ રીતે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે એ ચૈતર વસાવા માટે માંગ કરી રહ્યા છે કે તે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે. હવે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ છે અને ત્યાં આગળ ગઠબંધન થયેલું છે, તો આમ આદમી પાર્ટીનો જે સિમ્બોલ છે, કારણ કે ભરૂચની સીટ એ અહેમદ પટેલ સાથે પણ જોડાયેલી સીટ છે, લોકોની ભાવનાઓ સાથે જોડાયેલી સીટ છે અને અહેમદ પટેલના પોતાના દીકરો અને દીકરી આ બંને જણા ઘણા નીરસ થઈ ગયા છે અને સાથે ફૈઝલ પટેલે તો એવું કહી દીધું કે હજી ફોર્મ ભરવામાં વાર છે, એટલે કંઈક પણ કરિશ્મા થઈ શકે છે. તેવામાં ત્યાં આગળ હવે કોંગ્રેસ માંગ કરી રહ્યું છે કે ચૈતર વસાવા કોંગ્રેસના સિમ્બોલ પરથી ચૂંટણી લડે તો તેમને વિધાનસભામાંથી રાજીનામું આપવું પડે. એટલે હવે એમાં કઈ રીતનું મધ્યસ્થી લાવે છે, કારણ કે કોંગ્રેસના કાર્યકર પણ જો સક્રિય થશે તો જ એ સીટ ઉપર જીત મેળવી શકાશે, બાકી એકલા આમ આદમી પાર્ટીથી એ સીટ ઉપર જીત મેળવવી અત્યારે શક્ય નથી દેખાતી, કારણ કે ત્યાં આગળ જે રીતે આદિવાસી અને મુસ્લિમનું કોમ્બિનેશન છે. આ ઉપરાંત જો બીજી સીટોની વાત કરવા જઈએ તો ઘણી સૌરાષ્ટ્રની પણ એવી એક કે બે સીટ છે જ્યાં આગળ કોંગ્રેસને અને આમ આદમી પાર્ટીને એવું લાગી રહ્યું છે કે તેમના કેન્ડિડેટ છે વધારે સ્ટ્રોંગ છે. અને સૌથી મહત્વપૂર્ણ વિસાવદરની સીટ, વિસાવદર જ્યાં આગળ ભૂપત ભાયાણી જીતેલા હતા.
પેટા ચૂંટણી પણ થવાની છે. હવે પેટા ચૂંટણીમાં વિસાવદરની સીટ ઉપર જો કોંગ્રેસ પોતાનો કેન્ડિડેટ ઊભો રાખે તો બની શકે કે આમ આદમી પાર્ટી હારી જાય.
જી
એટલે આ બધી સીટોનું પણ એ લોકો એનાલિસિસ કરશે, કઈ રીતે ક્યાં કોને ઊભા રાખવા, કોને ટિકિટ આપવી, આની પણ ચર્ચા થશે.
જી
કેમ્પેનિંગ કઈ રીતે કરવું, જોઈન્ટ કેમ્પેનિંગ કઈ રીતે કરવું, કારણ કે રાહુલ ગાંધી અહીંયા આવ્યા ત્યારે આપણે જોયું કે કઈ રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ નેત્રંગની અંદર આખું ચૈતર વસાવાની સાથે કેમ્પેનિંગ રાહુલ ગાંધીએ કર્યું હતું. તો ક્યાંક ને ક્યાંક આ રીતની એક રણનીતિ બનાવવાની જે ચર્ચા છે તે થઈ રહી છે.
જી, આભાર ગોપી અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.
જીલન.